હે, ફોન કોનો આવ્યો? હાલો, બોલો. હે, લે તારા અરજણ કાકા નો ફોન છે.
હે, એ બોલો બોલો અરજણ કાકા.
એ હવે ભોળા દાદાની વાડીએ કામ નથી કરવાનું, અહીંયા વ્યાય. આપણે જમીન વેચાણી ને બહુ પૈસા આવ્યા છે, પૈસા કોણ વાપરશે?
એ હારું, યો હું મારા શેઠને વાત કરું.
હે લ્યા, હું તારા અરજણ કાકાએ કીધું?
એ એને એમ કીધું હવે આપણા ગામ વયો આય, જમીનના બહુ પૈસા આવ્યા, હવે ઈ કે ન્યા કામ નથી કરવું.
તો તે શું વિચાર્યું?
એ અરજણ કાકાએ કીધું તો મારે તો મારા ગામ જવું જ પડશે ને.
પણ એટલે તું વયો જાય ને તો પછી મને નહીં ગમે.
એ વાત હાચી, મને તમારા વગર નહીં ગમે, પણ અરજણ કાકાએ કીધું એટલે મારે જવું જ પડશે.
આ ઈ હાસુ.
તો યો હું થેલા તૈયાર કરું.
એ હારું. હે, મારા માણાને કાંઈ ખબર ન પડી. અવાજ ન હોય કે કયો સ્ટેશનમાં બસ પડી હોય તો હારું.
દાદા યો હવે હું જાઉં,
પણ લે હાથ મિનિટ પહોંચી જાય.
અને તમે તે તમારી તબિયતનું ધ્યાન રાખજો.
એ વાંધો નહીં. હે, ગયો મારો માણસ ગયો.
હા.
હે બકુડા, તું તો આમ ગયો તો ને આમથી કેમ આવ્યો?
એ ઓરડી ફરતો ફરીને વહી આવ્યો. મેં કીધું તમારો માણસ મને ભાળે નહીં ને.
આ ઈ હાસુ હો.
લાવો હવે 500 રૂપિયા તો લાવો.
અલે.
હા બસ.
હે લ્યો બોલો, બે ટી શર્ટ ધોયેલા છે, ઈ તો લેવાના ભૂલાઈ ગયા, પાછું ટી શર્ટ લેવા જવું પડશે.
હે બકુડા, તે મારા માણસને ફોનમાં શું કીધું તું?
એ મેં એને કીધું, આપણે જમીન વેચાણી, અહીંયા વહી આય, પૈસા કોણ વાપરશે, પૈસા કોને નો વાલા હોય.
હે, તો તો એને હાસુ લાગી ગયું.
હે લ્યો બોલો, મને રજા આપી દેવા હાટુ બકુલભાઈ અને ભોળા દાદાએ પ્લાન બનાવેલો હતો. કાંઈ વાંધો નહીં, એને મને કામે નથી રાખવો ને તો હું તો વયો જાઉં.
હે ભોળા દાદા, હવે તો બીજો માણસ ગોતવો પડશે ને.
હા, માણસ તો ગોતવો જ પડશે, પણ પેલા માણસની પરીક્ષા લેવી છે, પછી માણસને કામે રાખવો.
હે લ્યા, થેલા લઈને કેમ આયો ઊભો?
એ વાહનની વાટે ઊભો.
કેમ?
ભોળા દાદાએ રજા આપી દીધી.
કેમ ભોળા દાદાએ તને રજા આપી દીધી?
એ તમારા લીધે. હું સોકડીએ કપડા ધોતો હતો, ત્યાં તમે ભોળા દાદાને બોલાવીને ન લાવ્યા હોત તો હું કપડા ધોઈને વયો આવે, ભોળા દાદાને ખબર ન પડે.
હે, મારા લીધે તને રજા આપી દીધી?
એ હા, ભોળા દાદાએ ને બકુલભાઈએ પ્લાન બનાવ્યો, મને ખબર ન પડી ને મને રજા આપી દીધી.
શું પ્લાન બનાવ્યો તો?
એ બકુલભાઈ ફોનમાં મને કે અરજણ કાકા બોલું, આપણા ગામ વયો આય, બહુ પૈસા આવ્યા.
કાંઈ વાંધો નહીં, હવે તું ન જાતો. તારા અરજણ કાકાથી ભોળા દાદા બીવે છે ને, તારા અરજણ કાકાને અહીંયા બોલાવી.
એ વાંધો નહીં.
હે, ઓલું કોણ આવે?
હે, ઈ તો મારા માણસના અરજણ કાકા છે. હું
અરજણ કાકા તો બહુ ખાટા છે. હું
હે, બકુડો તો વયો ગયો.
ભોળા દાદા, તમે મારા ભત્રીજાને રજા આપી દીધી?
એ મેં રજા નથી આપી, ઈ કહેતો તો મારે ગામડે જવું છે.
હવે ખોટું હું બોલો, તમારા ફોનમાં અરજણ કાકાનો ફોન તો આવ્યો હતો.
મેં ક્યારે ફોન કર્યો?
તમે ફોન નતો કર્યો?
નહીં.
તો કોણે ફોન કર્યો હશે?
એ બકુલભાઈએ ફોન કર્યો હતો અને તમે બકુલભાઈને ફોન કરવાનું કીધું હતું.
ના રે ના, એવું મેં કાંઈ નથી કીધું હો.
મને ખબર છે, તમે ને બકુલભાઈએ બે પ્લાન બનાવ્યો હતો મને રજા આપી દેવા હાટુ.
મારા ભત્રીજાને હેરાન કરવા માટે તમે રમત રમો છો કા?
લ્યો બોલો, હજી તો અરજણ કાકા થોડાક ખીજાણા કે તો રોવા બેઠા.
તો હું કરું? હું તારાથી કંટાળી ગયો. રોજ ઉદા ઉદા જ કામ કરે ને.
હવે આજ પછી કોઈ દિવસ મારા ભત્રીજાને રજા ન આપતે.
ધીમે ધીમે બોલો ને, બીક લાગે.
મમરાભાઈ, હવે બહુ ન ખીજાતા.
હે, મમરાભાઈ છે?
હા, તમે બકુલભાઈ ને અરજણ કાકા બનાવીને ફોન કરવાનું કીધું તો મેં મમરાભાઈ ને અરજણ કાકા બનાવ્યા.
હે, આયા તો તારે જાવું જ નથી એમ ને?
હું બાપા.